ધોલેરા પાસે આવેલા સુપ્રસિદ્ધ ભડિયાદમાં ખોજા પરિવાર દ્વારા નિર્માણ થયેલ શ્રી અંબાજી માતાજીનું મંદિર દર્શનીય છે.
ધોલેરા પાસે આવેલ સુપ્રસિદ્ધ ભડિયાદમાં ખોજા પરિવાર દ્વારા નિર્માણ થયેલ શ્રી અંબાજી માતાજીનું મંદિર દર્શનીય છે. નાનકડા ગામમાં ધાર્મિક અને સામાજિક એકતાનું ઉદાહરણ એટલે ધોલેરા પાસે આવેલ સુપ્રસિદ્ધ ભડિયાદ મુસ્લિમોનું આસ્થા સ્થાન, જ્યાં સૌ કોઈ એકતાનો અનુભવ કરે છે. આ ગામમાં ખોજા પરિવાર દ્વારા નિર્માણ થયેલ શ્રી અંબાજી માતાજીનું મંદિર દર્શનીય છે. આ ગામના ભાણેજ મુસ્લિમ દાતા પરિવાર દ્વારા અહીંયા થતા વિવિધ ધાર્મિક સામાજિક કાર્યોથી ગામ જોડાતું રહ્યું છે. શ્રી હૈદરભાઈ જસાણી દ્વારા ભડિયાદમાં જળાશય પાસે શ્રી અંબાજી માતાજીનું સુંદર મંદિર નિર્માણ કરાવાયું છે. શ્રી અંબાજી માતાજી મંદિરમાં શ્રી સતી માતા તથા શ્રી મેલડી માતા પણ બિરાજમાન છે. અમેરિકા રહેતા અને રોયલ આલ્બર્ટ અમીનાબેન જસાણી શ્રી અંબાજી મંદિર સંસ્થા બનાવી. આ દાતા દ્વારા આ શક્તિ સ્થાનમાં નવરાત્રિ સહિત વિવિધ પર્વ તહેવારો ઉજવાતા રહે છે. ગામમાં પાણીની વ્યવસ્થા માટે પણ તેમનું દાન મળ્યું છે.
જે માતાજી માતાજીનું સ્થાનક છે અંબાજી મંદિર, એ આમ ભડિયાદ ગામ અમારું જે રહ્યું એ હિન્દુ મુસ્લિમ એકતાનું એક પ્રતીક ગણાય છે. અને એમાં આ અંબાજી મંદિર જે રહ્યું એક મુસ્લિમ ખોજા પરિવારે બનાવી આપેલું અને એની શરૂઆત બાણું એટલે લગભગ અઠ્યા નેવાસી નેવુંમાં એ મંદિરનું બાંધકામ ચાલુ કરેલું અને એકાણુંમાં પૂરું કર્યું. એકાણુંમાં એ મંદિર પૂરું કર્યું પછી ચોરાણુંમાં એમના પાણીની ટાંકી પણ બનાવી આપેલી. અને આજની તારીખમાં એ મુસ્લિમ પરિવાર જે હૈદરભાઈ એનું નામ, અહીંયા અહીંના મૂળ ભાણે જ છે ભડિયાદના, અને અત્યારે અમે અમેરિકામાં રહે છે. રોયલ આલ્બર્ટ અમીનાબેન જસાણી એનું ટ્રસ્ટ ચાલે છે અને એ આખું મંદિરનું સંચાલન કરે છે. પાણીની ટાંકી ભડિયાદને બનાવી આપેલી. હમણાં પાણીની ટાંકીને ત્રીસ બત્રીસ વર્ષથી હાલે જર્જરિત થઈ ગઈ છે. તો અત્યારે પછી નવી ટાંકીનો તે એમણે જાહેરાત કરી અને આ એકત્રીસ તારીખે એનું ભૂમિપૂજન કરી અને એકત્રીસ તારીખે એ નવી ટાંકી પણ બનાવી આપે છે. એમનો ખૂબ ખૂબ સહકાર છે અને માતાજીને માતાજીના અનન્ય ભક્ત છે. મુસ્લિમ પરિવાર છે પણ માતાજીનો અનન્ય ભક્ત છે. એમના એક સતી માતાજી છે, એક મેલડીમાનું સ્થાનક છે અને માતાજીના દરેક પ્રસંગો ચૈત્રી નવરાત્રિ, આસો નવરાત્રિ એકદમ ધામધૂમથી ઉજવવાના. નવરાત્રિ દરમિયાન બાળકોને નાસ્તા પાણી, પ્રસાદ, એમને અવારનવાર ગામ ધુમાડા બંધ જમાડવાના.
એમને વાંસ ખાસ તો પતંગોત્સવ પણ એ બહુ સારી રીતે ઉજવે છે. પતંગોત્સવમાં એમને બહુ રસ અને અમેરિકાથી ખાસ પતંગોત્સવ માટે અહીંયા લાખો રૂપિયા ખર્ચી અને બે દિવસ પતંગોત્સવ માટે આવી અને પતંગોત્સવની પણ બહુ સારું એવું આયોજન કરે છે. અને આ રીતનું એ અમારે મંદિર અને એ પરિવાર છે. રોયલ આલ્બર્ટ અમીનાબેન જસાણી ટ્રસ્ટ ચાલે છે અને એમનું મૂળ નામ છે હૈદર.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.